D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા રોડની ગોકુલધામ તરીકે ઓળખાતી રત્નભવન રેસિડેન્સીમાં તમામ તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે હોળી ધૂળેટીનો પર્વ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. વાઘોડિયા રોડ પર આવેલી રત્નભવન રેસિડેન્સી અને આરબી કેપિટલ નામની સોસાયટી, આ બંને સોસાયટીના લોકોએ ભેગા મળીને હોલિકા દહનનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો, જેમાં આ બંને સોસાયટીના તમામે તમામ મેમ્બર્સે ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને હોલિકા દહનના પર્વને સફળ બનાવ્યો હતો. સાથે જ સોસાયટીની એકતાના દર્શન પણ કરાવ્યા હતા. તો ધૂળેટીના પર્વની ઉજવણી પણ સોસાયટીના તમામે તમામ મેમ્બર્સે ભેગા મળીને ઉત્સાહ અને આનંદથી ઉજવ્યો હતો, જેમાં સોસાયટીના નાના ભૂલકાઓ, મોટા તેમજ સિનિયર સિટીઝન્સ, આ તમામે તમામ મેમ્બર્સે ખૂબ ઉત્સાહથી આ રંગોના રંગમાં રંગાઈને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.